તાજેતરમાં જીપીએસસી દ્વારા લેવામાં આવેલી જે એસટીઆઈની મેઇન્સ એક્ઝામ જે છે એ પૂરી થઈ ગઈ છે. હવે આ જે એક્ઝામ જે છે આની અંદરથી એક અત્યંત મહત્ત્વની વસ્તુ જે છે એ શીખવા જેવી હતી. એ વસ્તુ એ હતી કે તમે જોયું હશે કે દરેક પેપરની અંદર, એ ભલે પછી લેંગ્વેજનું પેપર હોય, એટલે કે ગુજરાતી ઇંગ્લિશનું પેપર હોય કે જીએસના પેપર હોય, બધાની અંદર એક વસ્તુ તમે નોટ કરી હશે કે એથિક્સ એટલે કે નીતિશાસ્ત્રનું પ્રમાણ જે છે એ દિન પ્રતિદિન વધી રહ્યું છે દરેક એક્ઝામની અંદર. અને જીપીએસસી ક્લાસ 1 2માં તો તમે જોયું હશે કે એથિક્સનું એક આખું નવું પેપર જે છે એ ઇન્ક્લુડ કરી દીધું છે, આખું નવું પેપર તે એથિક્સનું જે છે એ નાખી દીધું છે. આ વખતે પણ આપણે એસટીઆઈની અંદર જોઈએ તો લેંગ્વેજના પેપર હોય, ગુજરાતીની અંદર ઇંગ્લિશની અંદર જે નિબંધ પૂછેલા હતા એ બધા પણ કેવા હતા? તો કે એ બધા પણ એક રીતે આ એથિક્સ પ્રકારના જ હતા. ફોર એક્ઝામ્પલ, જેમ કે આપણે જોઈએ કે પેપર કઈ રીતના હતા, તો કે ફરે તે ચરે, બાંધ્યો ભૂખે મરે, બરાબર, જે સારું તે મારું, આ પ્રકારના નિબંધ પૂછેલા હતા. હવે આ પ્રકારના નિબંધની આપણે વાત કરીએ તો જે તે સમયે જીપીએસસી ક્લાસ 1 2માં ને એ બધામાં એમાં પૂછાતા હતા. અને યુપીએસસીએ આવી શરૂઆત કરેલી હતી કે એથિક્સના આધારિત જે છે એ નિબંધ પૂછવાના. ઇન શોર્ટ, જીએસની અંદર વાત કરીએ તો જીએસની અંદર તે એથિક્સ ટાઈપના ક્વેશ્ચન પૂછેલા હતા કે social media is a double edged sword, એટલે કે આ ડિજિટલ ક્રાંતિને આ બધું જે છે એ એક રીતે બે ધારી તલવાર જેવું છે, બે ધારી તલવાર જેવું છે. તો આજે બે ધારી તલવાર એ ઓલરેડી યુપીએસસીમાં આ પ્રશ્ન જે છે એ નિબંધ તરીકે પૂછાઈ ગયેલો છે. તો અને જીએસની અંદર રીતે અમુક એનાલિટિકલ ટાઈપના ક્વેશ્ચન પૂછેલા હતા. આ ઉપરાંત જીએસ 2ની અંદર બે કેસ સ્ટડી પૂછેલી હતી. તો કેસ સ્ટડી પૂછેલી હતી, બરાબર, જે સામાન્ય રીતે યુપીએસસીમાં પૂછાતી હોય છે, જીપીએસસીમાં પૂછાતી નથી, પણ હવે શરૂઆત થઈ ગઈ છે એટલે હવે કંઈ નવું નહીં માનવાનું, બીજા બધા એમાં માનવાનું. In short, moral of the story એટલું છે કે હવે એથિક્સ ઉપર જે છે એ ભાર વધવા લાગેલો છે, એથિક્સ વધુ વધુ પૂછે છે. એક સમય હતો કે જ્યારે એન્વાયરમેન્ટ, પર્યાવરણ પૂછપૂછ જ કરતા હતા. એન્વાયરમેન્ટનો કોઈ પણ એન્વાયરમેન્ટ ઉપર એકાદો ને એકાદો ક્વેશ્ચન આવી જાય, એકાદો ને એકાદો એસે આવી જાય, નિબંધ આવી જાય કે કોઈ પણ. ઇન શોર્ટ, એન્વાયરમેન્ટ, પર્યાવરણ જે છે એ મોસ્ટ ફેવરિટ ટોપિક હતો એક્ઝામિનરનો, એનું પૂછપૂછ કરતા હતા. પછી એનો દોર ગયો, પછી શું આવ્યું? તો કે આ બધું ડિજિટલ ને ટેકનોલોજીના બારાનું આવ્યું કે digital revolution, digital India, cyber crime, e commerce, આ બધા ઉપર ક્વેશ્ચન જે છે એ પૂછવાનું ચાલુ કરી દીધું. પછી કે આ ક્લાઇમેટ ચેન્જ, જો કે ક્લાઇમેટ ચેન્જને આ બધું તો ક્લાઇમેટ ચેન્જને ગ્લોબલ વોર્મિંગને એ બધું તો એન્વાયરમેન્ટની એની અંદર જ આવી જાય. તો મતલબ ઇન શોર્ટ જોઈએ તો હવે અત્યારના તમે પેપર જોજો તો એન્વાયરમેન્ટની એની ઉપર કોઈ એટલું બધું હવે પૂછાતું નથી. આ એસટીઆઈનું પેપર જ જોઈ લો, લોકો તો સીઓપી, કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ ને એવું બધું વાંચીને ગયા હતા, તો એવું કંઈ પેપરમાં હતું જ નહીં, બરાબર. તો ઇન શોર્ટ આ શું ઇન્ડિકેટ કરે છે? એ એવું કહે છે કે હવે એ એન્વાયરમેન્ટનો એ બધો દોર જતો રહ્યો, એટલે એવું નહીં કે એ પૂછાશે જ નહીં, પણ ઇન શોર્ટ હવે એમનો ફોકસ, એમનું જે આધાર જે છે, એમનો ફોકસ જે છે એ શેની ઉપર છે? તો કે એથિક્સ, નીતિશાસ્ત્ર ઉપર.
તમને એવું લાગે કે શું આ એનાલિસિસ ખાલી જીપીએસસીના આધારે જ આવ્યું? તો કે ના, એવું નથી. આની પહેલાં પીએસઆઈનું પેપર લીધેલું હતું, તો પીએસઆઈના મેન્સના પેપરની અંદર રીતે તમે જોઈ લીધું હતું કે લો વર્સિસ એથિક્સ એનો એક ટોપિક જે છે પૂછેલો હતો, નિબંધ જે છે એ પૂછેલો હતો કે શું કાયદો નૈતિકતા લાવી શકે છે. તો આવા બધા નિબંધ, એમાં પણ મોટા ભાગનું જે છે એ એથિક્સ બેઝડ જ હતું, એથિક્સના આધારે જ હતું. આ ઉપરાંત પણ બીજા ઘણા બધા એમસીક્યુ વાળા ક્વેશ્ચન જોઈએ ને, તો એમાં પણ જે હમણાં મેં થોડા ટાઈમ પહેલાં એફએસડબલ્યુ ને એમપીએસડબલ્યુની એની અલગ અલગ મ્યુનિસિપાલિટી દ્વારા એક્ઝામ લેવામાં આવેલી હતી, તો એની અંદર પણ અમુક એથિક્સના થિંકર જે છે એના નામ પૂછેલા હતા કે ભાઈ આ સિદ્ધાંત કોણે આપેલો હતો. કોહલબર્ગનો સિદ્ધાંત જે છે એ પૂછેલો હતો, બરાબર. મોરલ વેલ્યુ, હેડ, હેન્ડ અને હાર્ટ, આની થિયરી જે છે એ પૂછેલી હતી, 3H વાળી થિયરી. તો ઇન શોર્ટ આજે એથિક્સ, નીતિશાસ્ત્ર એનું પ્રમાણ દરેક એક્ઝામની અંદર દરેક જગ્યાએ જે છે વધતું જાય છે. જીપીએસસીએ તો એક આખું નવું પેપર જ નાખી દીધું છે, યુપીએસસીમાં તો સાલોથી આ બધું પૂછતું આવે છે. તો ટ્રેન્ડ જે છે એ બદલાઈ રહ્યો છે. તો હવે તમારે સમજવું પડે કે ઇન શોર્ટ શું કરવું પડશે, તો કે એથિક્સ સમજવું પડશે. અને આમ પણ એથિક્સનું એક પ્રમાણ વધી રહ્યું છે ને એનું એક બીજું કારણ એ પણ છે. જો જે તે સમયે એન્વાયરમેન્ટના ક્વેશ્ચન પૂછાતા હતા ને, તો ત્યારે એન્વાયરમેન્ટ બહુ ચર્ચામાં રહેતું હતું કે ક્લાઇમેટ ચેન્જ થયું, ગ્લોબલ વોર્મિંગ ને એન્ટાર્કટિકા પીગળી રહ્યું છે અને આર્કટિક પીગળી રહ્યું છે અને ઓઝોન હોલ થઈ ગયો છે ને આવું બધું. પછી આ ડિજિટલવાળું પૂછતા હતા ત્યારે એ બધું ચર્ચામાં રહેતું હતું. તો અત્યારે એથિક્સ ચર્ચામાં રહી છે. તમને એવું લાગે એ ક્યાં? તો અવારનવાર આપણે જોતા હોઈએ છીએ આ ખ્યાતિ કાંડ થઈ ગયો, પછી અમુક લોકો જે છે ભણેલા ગણેલા હોય તોય તે આ વ્હાઇટ કોલર ક્રાઇમ જોઈ લઈએ, વ્હાઇટ કોલર ક્રાઇમ જોઈ લઈએ. મોટી મોટી એમએનસી કંપનીની અંદર ને એ બધાની અંદર મોટા મોટા કૌભાંડ થતા હોય છે, સ્ટોક માર્કેટની અંદર મોટા કૌભાંડ થતા હોય છે. હમણાં થોડા ટાઈમ પહેલાં તે ઝી ન્યૂઝની અંદર જે એનાલિસિસ કરવાવાળા વ્યક્તિ હતા એ ફ્રન્ટ રનિંગના સ્કેમની અંદર જે છે એ જોડાયેલા હતા. એટલે ઇન શોર્ટ એવું જોવા મળી રહ્યું છે. અને એમાં પણ આ મટીરિયલિસ્ટિક ભૌતિકવાદની આંધળી દોડ પાછળ વેસ્ટર્નાઇઝેશન, પશ્ચિમીકરણના એના કારણે, સોશિયલ મીડિયા, રીલ્સ કલ્ચર, આ બધાના કારણે એવું જોવા મળેલું છે કે જે નૈતિકતા, ઇન્ટિગ્રિટી, ઓનેસ્ટી, આ જે એથિક્સ જે છે ને એ લોકોમાં ઘવાઈ રહ્યું છે, એ નબળું પડી રહ્યું છે. જે કેરેક્ટર બિલ્ડિંગ જે હોવું જોઈએ ને એ થઈ રહ્યું નથી. વેલ્યુ બેઝડ એજ્યુકેશન, નૈતિકતા આધારિત સમાજ, value based society, ethical society, moral society, આ જે છે એ ધીમે ધીમે ભૂસાઈ રહ્યું છે. તમે જોયું હશે કે ઘણી બધી જગ્યાએ કે આ કંઈક દુર્ઘટના બનેલી હોય તો લોકો વિડીયો બનાવતા હોય ને રીલ્સ બનાવતા હોય, ફોટો બનાવતા હોય, રાધર દેન એમની મદદ કરવાની બદલે ત્યાં જઈને એમની મદદ કરવાનું છોડીને વિડીયો નહીં બધું બનાવતા હોય, બરાબર. અમદાવાદ પ્લેન ક્રેશ થયું હતું, દુર્ઘટના થઈ હતી, બરાબર. તો અહીંયા પણ અમુક એવી ન્યૂઝ પણ આવેલી હતી કે આ દુર્ઘટનાને એ બધું થઈ ગયું ને એની પછી તો કે લોકો જે છે ને એ ત્યાં જઈને એમની મદદ કરવાની અથવા સહાયતા એ બધું કરવાની બદલે ત્યાં જે લોકો અથવા ત્યાં જે વસ્તુ જે પડેલી હોય ને કે મોબાઈલ, રૂપિયા, પૈસા, રોકડા, જ્વેલરી, આવી બધી વસ્તુ જે છે ને એ અહીંયાથી ચોરી કરવા લાગ્યા. તો હવે આ તો નૈતિકતા કેટલા હદે ખાડે ગઈ કહેવાય કે આપણે એ સમયે એને મદદ કરવાની. તમે આ પણ જોયેલું છે કે કોઈ હાઈવે ઉપર કોઈ ગાડીનો કે એનો એક્સિડન્ટ થાય તો એક્સિડન્ટની એની અંદર ત્યાં લોકોની એની મદદની એ બધું કરવાને બદલે લોકો વિડીયોની એ બધું બનાવતા હોય છે. અથવા તો અમુક વાર શું કરતા હોય તો કે એના ગાડીના ટાયરને એ બધું કાઢી જાય, ગાડીની બેટરી કાઢી જાય, ગાડીની અંદરની કોઈ બીજો કંઈ માલ સામાન કે જ્વેલરી, ઘરેણાં, મોબાઈલ આવું બધું હોય એ લઈ જાય, એ ચોરી જાય, બરાબર. આવી ઘટના પણ આજુબાજુમાં જોવા મળતી હોય છે. મતલબ કે ઇન શોર્ટ નૈતિકતા ખાડે જઈ રહી છે, તો એના કારણે જીપીએસસી, યુપીએસસીના બધા નૈતિકતા એથિક્સ ઉપર વધુ ને વધુ ક્વેશ્ચન પૂછે છે અને એની ઉપર વધારે ફોકસ રાખે છે. તો તમારે શું કરવું જોઈએ? રસ્તો એક જ છે, એથિક્સ વાંચવું જોઈએ, નીતિશાસ્ત્ર ભણવું જોઈએ, એને જીવનમાં ઉતારવું જોઈએ. એક્ઝામની અંદર એના આધારના જે ક્વેશ્ચન પૂછાય છે એને એ રીતે ડીલ કરવો જોઈએ. કઈ રીતે ડીલ કરી શકે? ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલ ઉપર જ તે એથિક્સ નીતિશાસ્ત્રના ઘણા બધા વિડીયો મૂકેલા છે, એ બધા જોઈ અને તમે શીખી શકો છો. બાકી હવે થોડા ટાઈમની અંદર હું એથિક્સ માટેનો એક પેઇડ કોર્સ પણ લોન્ચ કરવાનો છું, એમાં પણ તમે જો ઇન્ટરેસ્ટેડ હોવ તો નીચે કમેન્ટ કરી શકો છો. બાકી ફ્રીમાં ભણવું હોય તો પણ યુટ્યુબની અંદર ઓલરેડી આ ચેનલ ઉપર જ તે ઘણા બધા વિડીયો મૂકેલા છે, એ બધા તમે જોઈ શકો છો. પણ ઇન શોર્ટ તમે જે કંઈ પણ કરો એથિક્સને તમે ઇગ્નોર નહીં કરી શકો. એથિક્સ ઉપર ક્વેશ્ચન વારંવાર પૂછા પૂછા જ કરે છે, તો એથિક્સ ભણવું જ પડશે.